જો તમે અમેરિકામાં રહો છો અથવા તમારા વડીલો ભારતથી અહીં રહેવા આવવાના છે કે રહે છે, તો આજનો આ વિડીયો તમારી માટે જીવન રક્ષક અને લાખો રૂપિયા બચાવનારો સાબિત થઈ શકે છે. અને એમાં પણ તમારી જો સાઠ વર્ષ કે પ્લસ ઉંમર છે અને અમેરિકામાં તમે ઇમિગ્રેટ છો, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે બે હજાર છવ્વીસના વર્ષમાં અમેરિકાની હેલ્થકેર સિસ્ટમમાં એવા ઐતિહાસિક ફેરફારો થવા જઈ રહ્યા છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એક તરફ દવાઓના ભાવમાં ધરખમ ઘટાડો થવાનો છે, તો બીજી તરફ કેલિફોર્નિયા જેવા રાજ્યોમાં ફ્રી વીમો લેવા માટે બારી હંમેશા હંમેશા માટે બંધ થઈ રહી છે અને જો તમે યોગ્ય સમયે આ માહિતી નહીં સમજો તો તમારે ખિસ્સામાંથી હજારો ડોલર ખર્ચવા પડી શકે છે. એટલે આ આખો વિડીયો જોશો, કારણ કે અધૂરી માહિતી તમને મુશ્કેલીમાં પણ મૂકી શકે છે. અને તમને ખાસ વિનંતી છે કે જો તમે અમેરિકામાં રહો છો તો અમેરિકાની બધી જ અપડેટ રોજે જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. વર્ષ બે હજાર છવ્વીસ એ અમેરિકા હેલ્થકેરના ઇતિહાસમાં એક સીમા ચિહ્નરૂપ વર્ષ સાબિત થવા જઈ રહ્યું છે, ખાસ કરીને આપણા સાઠ વર્ષથી વધુ ઉંમરના ભારતીય વરિષ્ઠ નાગરિકો માટે જેઓ અમેરિકામાં સ્થાયી થયા છે, તેમના માટે આ વર્ષ મોટા સમાચાર લઈને આવી ગયું છે. મિત્રો, અમેરિકામાં ફુગાવા ઘટાડવા કાયદા એટલે કે ઇન્ફ્લેશન રિડક્શન એક્ટ સંપૂર્ણપણે અમલીકરણને કારણે હવે પ્રિસ્ક્રિપ્શન દવાઓના ખર્ચમાં એવો ઘટાડો જોવા મળશે જે અગાઉ ક્યારેય જોવા મળ્યો જ નથી. પરંતુ સિક્કાની બીજી બાજુ પણ છે, જેમાં ઇમિગ્રેશન સ્ટેટસ અને રાજ્ય સ્તરના નવા કડક નિયમોને કારણે ગ્રીન કાર્ડ વગરના કે નવા આવેલા વરિષ્ઠો માટે પડકાર વધી રહ્યો છે. જે વરિષ્ઠો યુએસ સિટીઝન છે અથવા પાંચ વર્ષથી વધુ સમયથી ગ્રીન કાર્ડ ધરાવે છે, તેમના માટે મેડિકેર બે હજાર છવ્વીસમાં અમુક ક્રાંતિકારી ફેરફારો કરી રહ્યું છે, જે ભારતીય પરિવારમાં સામાન્ય રીતે જોવા મળતા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હૃદયરોગ જેવી બીમારીઓના વ્યવસ્થાપનમાં આર્થિક રીતે ખૂબ જ મોટી રાહત આપશે. સૌથી મોટો ફેરફાર મેડિકેર પાર્ટ ડી એટલે કે દવાઓના કવરેજમાં છે. અત્યાર સુધી આપણે જોયું કે વરિષ્ઠ નાગરિકોએ કેટાસ્ટ્રોફિક કવરેજના તબક્કામાં પહોંચ્યા પછી પણ દવાઓના ખર્ચના પાંચ ટકા ચૂકવવા પડતા હતા, જે મોંઘી દવાઓ લેનારાઓ માટે દર વર્ષે હજારો ડોલરનો બોજ બની જતો હતો. પરંતુ બે હજાર છવ્વીસમાં આખો બોજ હવે હટી જશે, કારણ કે બે હજાર છવ્વીસથી મેડિકેર પાર્ટ ડી હેઠળ વાર્ષિક આઉટ ઓફ પોકેટ, એટલે કે તમારા ખિસ્સામાંથી ખર્ચવાની મહત્તમ મર્યાદા એકવીસો ડોલર નક્કી કરી દેવામાં આવી છે. આનો સીધો અર્થ એ છે કે એકવાર તમે તમારી કપાત પાત્ર રકમ, એટલે કે ડિડક્ટિબલ, જે અંદાજે પાંચસો ને નેવું ડોલર હશે, અને તે શરૂઆતના પચીસ ટકા હિસ્સો ભરી લો અને તમારી કુલ ખર્ચ એકવીસો ડોલર પર પહોંચી જાય, પછી આખા વર્ષની બાકીની તમામ દવાઓ તમારા માટે શૂન્ય ડોલરમાં મળશે, એટલે કે તમારે એક પણ ડોલર ચૂકવવો નહીં પડે. આ બાબત ભારતીય વરિષ્ઠો માટે કેટલી મહત્વની છે તે સમજો. જો કોઈ પિતા હૃદયની કે ડાયાબિટીસની મોંઘી બ્રાન્ડેડ દવાઓ લેતા હોય અને તેમનું બિલ પહેલા ચાર પાંચ હજાર ડોલર આવતું હોય, તો હવે બે હવે તમે જુઓ તો એકવીસો ડોલર પર અટકી જશે. આ સાથે જ સરકારે બીજી એક મોટી સુવિધા આપી છે, જેમને મેડિકેર પ્રિસ્ક્રિપ્શન પેમેન્ટ પ્લાન કહેવામાં આવે છે. ઘણા વરિષ્ઠોને જાન્યુઆરી મહિનામાં જ એક સાથે એકવીસો ડોલર ચૂકવવા અઘરા પડતા હોય છે, આ હું સમજુ છું. તો હવે તમે આ એકવીસો ડોલર જે છે તે તમે બાર મહિનાના હપ્તામાં વહેંચી શકો છો, એટલે કે દર મહિને અંદાજે એકસો ને પંચોતેર ડોલર જેવી રકમ ચૂકવવાની રહેશે, જેથી બજેટ જળવાઈ રહે. બીજી સૌથી મોટી જાહેરાત એ છે કે મેડિકેર ઇતિહાસમાં પહેલીવાર દસથી દસ સૌથી વધુ વપરાતી મોંઘી દવાઓના ભાવ ઘટાડવા માટે સીધી વાટાઘાટો કરી રહ્યું છે. આ નવા ભાવ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી બની ગયા છે, જેમાં જાનુવિયા, ઝાયડન્સ, એલિક્વિસ અને ઝારેલ્ટો જેવી દવાઓનો સમાવેશ થઈ રહ્યો છે, જે આપણા વડીલોમાં ખૂબ જ કોમન છે. જાનુવિયા, જે ડાયાબિટીસ માટે વપરાય છે, તેના ભાવ પાંચસો ને સત્યાવીસ ડોલરથી ઘટીને માત્ર એકસો તેર ડોલર થઈ ગયા છે, જ્યારે એલિક્વિસ, જે લોહી પાતળું કરવા માટે વપરાય છે, તેનો ભાવ પણ પાસઠ ટકા જેટલો ઘટી જશે. આ ફેરફારને કારણે જ્યારે દવાની મૂળ કિંમત ઘટશે ત્યારે તમારે જે પચીસ ટકા હિસ્સો ચૂકવવો પડે છે તે પણ ઓછો થઈ જશે. વળી ઇન્સ્યુલિન લેતા દર્દીઓ માટે પણ સારા સમાચાર આવી ગયા છે કે બે હજાર છવ્વીસમાં પણ ઇન્સ્યુલિનનો ખર્ચ દર મહિને પાંત્રીસ ડોલરથી વધશે નહીં અને તેના માટે તમારે કોઈ ડિડક્ટિબલ પણ પૂરું કરવાની જરૂર નથી. એટલું જ નહીં પણ શિંગલ્સ, ન્યુમોનિયા અને આરએવી જેવી રસીઓ હવે તદ્દન મફતમાં મળવા જઈ રહી છે, જે પહેલા બસો ડોલરથી પણ વધુ મોંઘી પડતી હતી. હવે વાત કરીએ તેવા વડીલોની જેઓ હાલમાં જ ભારતથી ગ્રીન કાર્ડ પર અમેરિકા આવ્યા છે કે ગ્રીન કાર્ડ મેળવ્યું છે. અહીં પાંચ વર્ષનો નિયમ સમજવો ખૂબ જરૂરી છે. ઘણા લોકોને એવું લાગે છે કે ગ્રીન કાર્ડ મળવાની સાથે જ મેડિકેર મળી જશે, પણ એવું નથી. મેડિકેર માટે તમારે ઓછામાં ઓછા પાંચ વર્ષ અમેરિકામાં રહેવું ફરજિયાત છે અને જો તમે અમેરિકામાં દસ વર્ષ કામ કર્યું નથી તો તમારે આ વીમો પ્રીમિયમ ભરીને ખરીદવો પડશે, જેમાં પાર્ટ એ માટે પાંચસો ડોલર અને પાર્ટ બી માટે એકસો ને પંચ્યાસી ડોલરની આસપાસ ખર્ચ થઈ શકે છે. હાલમાં ભારત અને અમેરિકા વચ્ચે કોઈ સોશિયલ સિક્યુરિટી કરાર નથી, એટલે ભારતના કામના ક્રેડિટ અહીં નહીં ગણાય. હવે આપણે રાજ્યોની વાત કરીએ, કારણ કે અમેરિકામાં તમે કયા રાજ્યમાં રહો છો તેના પર તમારી હેલ્થ કેર સુવિધા આધાર રાખે છે. કેલિફોર્નિયામાં રહેતા લોકો માટે સૌથી મોટી ચેતવણી કહી શકાય. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ત્યાંની સરકાર ઓગણીસ વર્ષથી વધુ ઉંમરના અનડોક્યુમેન્ટેડ લોકો માટે મેડિકલની નવી નોંધણી બંધ કરી રહી છે, જેને અનએમ્પ્લોયમેન્ટ ફ્રીઝ કહેવામાં આવી રહ્યું છે. આનો મતલબ એ છે કે જો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં નોંધણી નહીં કરાવી હોય તો પછી તમને ફૂલ સ્કોપ મેડિકેર નહીં મળે અને તમારે માત્ર ઇમરજન્સી સુવિધાઓ પર નિર્ભર રહેવું પડશે, જેમાં ડાયાબિટીસ કે બીપીની નિયમિત દવાઓ મળતી નથી. અને કેલિફોર્નિયામાં હવે તમારે ટેસ્ટ પણ કરાવવો પડશે, એટલે કે જો તમારી પાસે એક લાખ ત્રીસ હજાર ડોલરથી વધુ સંપત્તિ હશે તો તમે વીમા માટે ગેરલાયક ઠરી શકો છો. બીજી તરફ ન્યુયોર્ક રાજ્ય વરિષ્ઠ માટે હજુ પણ ઉદાર છે, જ્યાં પાંસઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે મેડિકેર પ્રોગ્રામ ચાલુ રહેશે, જેમાં નર્સિંગ હોમની સુવિધા પણ મળે છે. પરંતુ ટેક્સાસ કે પછી જોર્જિયા અને ફ્લોરિડા જેવા રાજ્યમાં સ્થિતિ અલગ છે. ત્યાં પાંચ વર્ષથી ઓછા સમયના ગ્રીન કાર્ડ ધારકો માટે કોઈ મફત સરકારી વીમો ઉપલબ્ધ નથી. ત્યાં તમારે જે ફેડરલી ક્વોલિફાઈડ હેલ્થ સેન્ટર પર જવું પડશે, જે તમારી આવકના આધારે ઓછી ફીમાં સારવાર આપે છે. અને હવે જે વરિષ્ઠો સાઠ કે ચોસઠ વર્ષના છે અને ઓબામા કેર એટલે કે એસીએ માર્કેટ પ્લેસનો ઉપયોગ કરે છે, તેમના માટે બે હજાર છવ્વીસમાં એક મોટો ખતરો છે. જે સબસિડી કોવિડ દરમિયાન વધારવામાં આવી હતી તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂરી થઈ ગઈ છે. જો અમેરિકન સંસદ તેને રિન્યૂ નહીં કરે તો બે હજાર છવ્વીસમાં તમારા વીમાનું પ્રીમિયમ બમણું કે પછી ત્રણ ગણું થઈ શકે છે. ખાસ કરીને જે પરિવારની આવક ગરીબી રેખાના ચારસો ટકાથી ઉપર છે તેમને એક પણ ડોલરની સબસિડી નહીં મળે. આ સંજોગોમાં જો તમે તમારા માતા પિતાને ટેક્સમાં ડિપેન્ડેડ બનાવતા હો તો સાવધાન થઈ જજો, કારણ કે તમારી વધુ આવકને કારણે તેઓ સબસિડી ગુમાવી શકે છે. આવા સમયે ટેક્સ એક્સપર્ટની સલાહ લઈને તમારા માતા પિતાનું અલગ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું કદાચ સૌથી વધારે ફાયદાકારક તમારી માટે રહી શકે.
હવે જે મિત્રોના માતા પિતા વિઝિટર વિઝા પર ભારતથી આવવાના છે, તેમના માટે પણ બે હજાર છવ્વીસમાં વીમો લેવો અનિવાર્ય છે. યાદ રાખજો કે વિઝિટર ઇન્સ્યોરન્સ ક્યારેય જૂની બીમારીઓ એટલે કે પ્રી એક્ઝિસ્ટિંગ કન્ડિશનને રૂટીનમાં કવર કરતું નથી, પરંતુ જો અચાનક જ હાર્ટ એટેક જેવી સ્થિતિ આવે તો તેને એક્યુટ ઓનસેટ તરીકે કવર કરવામાં આવે છે. અહીં મારે તમને ખાસ સલાહ આપવી છે કે જો તમારા માતા પિતાની ઉંમર સિત્તેર વર્ષથી વધુ હોય તો એટલાસ અમેરિકા જેવા પ્લાન લેવા વધુ હિતાવહ છે, કારણ કે પેટ્રિયોટ અમેરિકા પ્લસ જેવા પ્લાન સિત્તેર વર્ષ પછી જૂની બીમારીઓના ઉથલા સામે કવરેજ આપવાનું બંધ કરી દે છે. વળી મુલાકાતી માતા પિતાએ ભારતથી પૂરતી દવાઓ સાથે લાવવી જોઈએ, કારણ કે અમેરિકામાં વિઝિટર વિઝા વીમા પર નિયમિત દવાઓનો ખર્ચ મળતો નથી. ઘણા લોકો પબ્લિક ચાર્જના ડરથી સરકારી મદદ લેતા અચકાય છે, પણ હું તમને સ્પષ્ટ કહી દઉં કે હેલ્થ ઇન્સ્યોરન્સ કે એસીએ સબસિડી લેવાથી તમારા ગ્રીન કાર્ડ કે સિટીઝનશીપ પર કોઈ આંચ આવતી નથી. માત્ર લાંબા સમય સુધી સરકારી ખર્ચ, નર્સિંગ હોમમાં રહેવું જ પબ્લિક ચાર્જ ગણાય છે. એટલે બીમારીના સમયે મદદ લેવામાં ડરશો નહીં. અંતમાં મારે એટલું જ કહેવું છે કે બે હજાર છવ્વીસમાં જો તમે સુરક્ષિત રહેવા માંગતા હો તો અત્યારથી જ આ આયોજન શરૂ તમારે કરી દેવું જોઈએ. અને જો તમે મેડિકેરના લાભાર્થી હો તો એકવીસો ડોલરની મર્યાદા અને સસ્તી દવાઓના લાભનો પૂરો લાભ તમારે લેવો જોઈએ, જે ભાવ ખૂબ જ ઓછો ગણી શકાય એવું લાગે છે. આ માહિતી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી આપણા સમાજના વડીલો હેલ્થ કેરની આ જટિલતાને સમજી શકે અને આર્થિક મુશ્કેલીઓથી બચી શકે. અમારી ચેનલ GLOBAL EXPRESS સાથે જોડાયેલા રહેજો. આવી નવી ઉપયોગી માહિતી સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.